ધાનપુર ધનાર પાટીયા ગામેથી જુગાર રમતા નવ જુગારીઓ ઝડપાયા એલસીબી પોલીસના હાથે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધનિયાર પાટિયામાં એલસીબીની રેડ પાડી નવ જુગારિયા પત્તા પાના ગંજી રમતા ખેલીઓ જુગારિયા જુગાર રમતા ઝડપાતા સનસનાટી ચકચાર મચી જવા પામી. જુગાર રમતા ખેલાડીઓ પાસેથી એલસીબી પોલીસે રૂપિયા પાંચ લાખ નેવ્યાસી હજાર વધુનો મુદ્દામાલ જુગારિયા પાસેથી કબજે કરતી એલસીબી પોલીસ. દાહોદ જિલ્લા એલસીબી પોલીસ ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા એલસીબી પોલીસની ટીમે ધાનપુર તાલુકાના ધનાર પાટિયા પાસે જુગાર રમતા ખેલીઓ પર રેડ કરી અને ખુલ્લી જગ્યામાં ગંજી પાની એક દૂરી તીન પત્તીનો પાનાનો પત્તાનો જુગાર રમતા નવ જુગારીયાને રંગે હાથ ઝડપીમાં પાડવામાં મોટી સફળતા મળી. દાહોદ એલસીબી પીઆઈ એસ એમ ગામેતીના સૂચના માર્ગદર્શનથી ધ્યાને લઈ P I D R Baraiya, S J Rathod તથા પોલીસ સ્ટાફ ધાનપુર તાલુકાના ધનાર પાટિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ધનાર પાટિયા ગામેથી જુગાર રમતા ખેલીઓને ઝડપી સ્થળ પરથી કુલ પાંચ લાખ નેવ્યાસી હજાર પાંચસો નેવું રૂપિયા કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં રોકડ રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો નેવું, છ મોબાઈલ ફોન, નવ વાહનો તથા જુગારના સાધનોનો સમાવેશ થાય છે. આ અંગે ધાનપુર પોલીસ સ્ટેશનમાં જુગાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી જુગારીયાઓને જેલ હવાલે કરી જેલની હવા પાણી ખાતા કરી દેવામાં આવ્યા.